સૌપ્રથમ તો એ જણાવો કે આ કોઈ ચમત્કાર છે કે પછી કોઈ માતાજીનો સંકેત છે? કારણ કે મિત્રો, તમે નવરાત્રિની અંદર તો રમતા હશો, પરંતુ ક્યારેય ગાય માતાને રમતા જોઈ છે? આ વિડીયોની અંદર તમે લાઈવની અંદર જોઈ શકો છો કે ગાય માતા રમી રહ્યા છે. લો બોલો મિત્રો, આજ દિવસ સુધી તમે ઘણા બધા લોકોને તો ગરબો રમતા જોયા હશે, પરંતુ હવે તો સાક્ષાત ગાય માતા રમવા આવી ગયા. મિત્રો, ખરેખર વિડીયો જોઈને ઘણા બધા ચોંકી ગયા અને હાલમાં આ તેજીથી ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ઇન્સ્ટાગ્રામની અંદર હજારોની અંદર લાઇક લઈ રહ્યો છે. તો ગાય માતા શું ખરેખર મિત્રો, આ એક નાનકડી વાત જેવી લાગે છે, પરંતુ ગાય માતા શું ગરબો રમી શકે? શું મિત્રો આ કોઈ રિયલ હશે? ના મિત્રો, કોઈ ગાય માતા ગરબો તો ના રમી શકે, પરંતુ થયું કંઈક એવું છે કે ચાલુ નવરાત્રિ હતી અને આ નવરાત્રિની અંદર અચાનક મિત્રો ગાય આવી જાય છે. આજુબાજુ ઘણા લોકો છે અને આ લોકો જોઈને ખરેખર મિત્રો ડરી ઉઠે છે, આમથી તેમ ભાગવા લાગે છે, કારણ કે મિત્રો ગાય આવીને આમ તેમ દોડવા લાગે છે. અને પછી મિત્રો જે થયું તે મિત્રો બધા લોકો એવું કહેવા લાગે છે કે ભાઈ આ તો કોઈ સાક્ષાત ચમત્કાર હશે ને કંઈ ન કે આ ગાય આમ ના કરી શકે. હવે તમે પહેલાં મિત્રો લાઈવ વિડીયો જોઈ લો, આ એકવાર ફરીથી ના જોયો હોય તો તમે જુઓ કે હવે આ ગાય માતા ઉડશે, આ બાજુથી તે બાજુ જાય છે અને આજુબાજુ કોઈ લોકો પણ નથી અને મિત્રો એક માણસ આજુ પાછળ દોડી રહ્યો છે, તમે જોઈ લો. તો તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો. બાકી કોમેન્ટની અંદર એકવાર માતાજીનું નામ લખતા જજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાની વિનંતી, કારણ કે આવા ટ્રેન્ડિંગ ન્યૂઝ આપણી આ ચેનલની અંદર જોવા મળશે. તો મળશું એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયો નિહાળવા બદલ આપ સૌનો આભાર.